મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ધામે ચોટીલાના ડુંગરે બેઠેલી માં ચામુંડાનો અદ્ભુત ઇતિહાસ છે. એમ કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં અહીં ચોટીલાના આસપાસના વિસ્તારોમાં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. લોકો આ રાક્ષસોના ભયથી એમ કહેવાય કે થર થર કાંપતા હતા. આ ત્રાસમાંથી લોકોને મુક્ત કરાવવા માટે ઋષિ મુનિઓએ એક યજ્ઞ કર્યો અને આદ્યશક્તિ માને પ્રાર્થના કરી. અને એમ કહેવાય છે કે ઋષિઓની પ્રાર્થના સાંભળી એ હવનકુંડમાં એક આદ્યશક્તિ પ્રગટ થયા અને આ મહાશક્તિએ એ બંને રાક્ષસોની સાથે યુદ્ધ કર્યું અને એ બંનેનો સંહાર કર્યો. ચંડનો સંહાર કર્યો તેથી ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કર્યો તેથી એ ચામુંડા કહેવાયા. આમ તેમનું નામ ચંડી ચામુંડા પડ્યું. તેમને રણચંડી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. બંને રાક્ષસોનો વધ કર્યા પછી માં ચોટીલાના ડુંગર પર વસ્યા. આઈ ચામુંડા દુર્ગાનું સ્વરૂપ પણ મનાય છે. ચામુંડા માનું વાહન સિંહ છે. ચોટીલાના ડુંગર પર આશરે છસો ને પાંત્રીસ જેટલા પગથિયા ચડી દરરોજ હજારો શ્રદ્ધાળુ ભક્તો બે મુખવાળી ચંડી ચામુંડાની ભવ્ય મનોહર મૂર્તિના દર્શન કરી પોતાની જાતને ધન્ય માને છે. માએ કંઈક દુખિયારોના દુખડા ટાળ્યા છે, લાખો શ્રદ્ધાળુના મનના મનોરથ પૂરા કર્યા છે. જય હો ચંડી ચામુંડા, તમારી જય હો.